કવાંટ તાલુકાના મોટી તડાઈ ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગંભીર બેદરકારીનો ભાંડાફોડ થયો છે. ગ્રામજનોએ અને પિન્ટુભાઈ કવાંટ તાલુકાના કારોબારી સભ્ય દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં ખુલાસો થયો કે દવાખાનામાં સ્ટાફ કે ડોક્ટર હાજર જ ન હતા. હકીકતમાં દર્દીઓ દ્વારા નોંધાયેલા કેસ પણ એક પટ્ટાવાળો જ નોંધતો હતો અને સમગ્ર આરોગ્ય કેન્દ્ર તેને સંભાળવાનું હોવાનું સામે આવ્યું છે. સવારે દવા લેવા આવેલા આઠ જેટલા દર્દીઓ પણ કોઈ તબીબી સેવા મળી નહોતી.
આજે કેટલા આયા હતા દર્દીઓ?
હા, આઠ.
આઠ જણ આવ્યા હતા.
હા.
અને દવા કોણે આપી?
દવા હું આપી.
અને ડોક્ટર ક્યાં ગયા?
ડૉક્ટરો આજે નહીં.
હા, એટલે આયા નથી.
આજે નહીં.
કોઈ કોઈ દિવસ એવું થાય છે કે લોકો એવું કરે છે.
એમ તો પેલો આ એક નીરુભાઈ એમ કરીને છે, નીરુભાઈ તો એ આવે છે કે.
હમ. બીજા કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતા એવું
અને નિલેશભાઈ છે એ રવિવારથી આવે છે.
એ તો બરાબર છે, પણ અમુક અમુક દિવસે નહીં આવતા એવું બનતું હશે ને ગામમાં?
એવું કોઈ દિવસ બને ને.
બને ને? હમ, બરાબર.
પટ્ટાવાળાને પૂછપરછ દરમિયાન કહ્યું કે ડોક્ટર અથવા તો અન્ય આરોગ્યકર્મી અહીં આવતા નથી અને રોજિંદી કામગીરી તે જ સંભાળે છે. આ ઘટના જાહેર થતાં આરોગ્ય વિભાગ તથા તંત્ર માટે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આરોગ્ય કેન્દ્ર કે આરોગ્યનો ઠપ્પો, એવો સવાલ સ્થાનિકોમાં ઉઠી રહ્યો છે. હવે જિલ્લા આરોગ્ય તંત્ર શું પગલાં લે છે તે જોવાનું રહેશે.